પૂછાય, પ્રશ્ન પૂછાય કે એક અંકની સૌથી નાની એકી સંખ્યા કઈ? એક અંકની સૌથી નાની એકી સંખ્યા. તો એક અંકની સૌથી નાની એકી સંખ્યા પૂછાય ત્યારે જવાબ શું આવે? એક. શું આવશે? એક. એટલે એકમાંથી આટલી બાબતો યાદ રાખવાની. આમ તો એક વિશે કહેવું તો ઘણું બધું કહી શકાય, પરંતુ આ વિડીયો પંદર વીસ મિનિટની અંદર એકમાંથી આટલી બાબતો યાદ રાખવાની કે કઈ કઈ? તો કે અવિભાજ્ય નથી, વિભાજ્ય નથી, તો કેવી વિશિષ્ટ સંખ્યા. ગુણાકાર અને ભાગાકાર માટે તટસ્થ સંખ્યા એક છે. એક અંકની સૌથી નાની એકી સંખ્યા કઈ? તો સાહેબ જીરો એક. હવે આપણે થોડી ચર્ચા કરીશું બે વિશે. તો સાહેબ બે વિશે થોડી ચર્ચાઓ કરીએ. જો મિત્રો વિડીયોમાં મજા આવતી હોય, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો અને તમારા મિત્ર વર્તુળમાં આ વિડીયોની લિંક છે એને શેર કરજો, જેથી કરીને આવા દસથી પંદર મિનિટના એક નાનકડા વિડીયોમાં સારું એવું કન્ટેન્ટ મળતું રહે. તો સાહેબ અહીંયા આપણે કોની કોની વાત કરી કે સાહેબ એકથી નવ અંકોની ચર્ચા કરીએ છીએ સંખ્યા પદ્ધતિમાં, એટલે કે સાદું વ્યાજ ઘણું બધું આપણે જીરોથી શરૂઆત કરીએ છીએ. એટલા માટે આપણે જીરોની શરૂઆત કરી તો જીરો થી એક એક ગયા, હવે એક થી બે ને પૂછી લઈએ. તો સાહેબ બે માં શું આવે? તો બે એટલે કે સાહેબ બે અંક, અંક બે ની વાત કરીએ. અંક બે માં ઘણું બધું સમજાવવાનું છે. તો જુઓ સાહેબ અંક બે એટલે આને શું કહેવાય? એક તો બેકી સંખ્યા કહેવાય. તો પહેલો ટોપિક આપણે યાદ રાખવાનો કે સાહેબ આમાંથી પ્રશ્ન કેવો પૂછાય? સૌથી નાની, સૌથી નાની એક અંકની એકી બેકી સંખ્યા, એક અંકની બેકી સંખ્યા. તો તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે સૌથી નાની એક અંકની બેકી સંખ્યા કોણ? તો બે. બીજા નંબરમાં સૌથી નાની અવિભાજ્ય સંખ્યા પણ કેવી છે? બે. તો અહીંયાથી સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કઈ? તો સૌથી નાની અવિભાજ્ય સંખ્યા પૂછાય તો એ કોણ આવશે? બે. તો સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કઈ? તો સૌથી નાની અવિભાજ્ય સંખ્યા પણ મિત્રો થશે બે. હવે સાહેબ આ બે વિશે કંઈક આગળ વાત કરો તો કરીએ કે સાહેબ આ બે જુઓ ને તો બે ને જોતા જ ખબર પડે કે સાહેબ આ કેવી છે? બેકી સંખ્યા. કેવી? બેકી. હવે સાહેબ બે છે એને અવિભાજ્ય સંખ્યા તમે કેમ કહો છો? તો ઉદાહરણ સમજો, ઉદાહરણ સમજો કે બે ને બે સંખ્યા વડે ભાગી શકાય. કઈ કઈ સંખ્યા? તો એક તો બે પોતે અને એક વડે. તો કે સાહેબ એક વડે કેમ? તો એક વડે તો તમામ સંખ્યાનો ભાગ થતા એટલે શું કહેવાય? વિશિષ્ટ સંખ્યા. અવિભાજ્ય સંખ્યા એટલે શું? તો જો અવિભાજ્ય સંખ્યા એટલે કે એવી સંખ્યાનો સમૂહ કે જેને સંખ્યા પોતે, સંખ્યા પોતે અને એક વડે ભાગવામાં આવે એવી સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહીશું. તો બે માંથી આટલી બાબતો ખાસ યાદ રાખવાની કે સૌથી નાની એક અંકની બેકી સંખ્યા, સૌથી નાની અવિભાજ્ય સંખ્યા, ત્યાર પછી આટલું યાદ રાખવાનું. બે વિશે આટલી માહિતી યાદ હોવી જોઈએ. તો બે માંથી આટલા પ્રશ્નો પૂછાય પરીક્ષામાં તો આવડવા જોઈએ. હવે આમાંથી જો બેકી સંખ્યા, અવિભાજ્ય સંખ્યાની વાત થઈ ગઈ. હવે આપણે થોડી ચર્ચા સાહેબ ત્રણની કરવી છે. કોની? ત્રણ.
હવે આપણે ત્રણ વિશે થોડી ચર્ચા કરીએ તો ત્રણમાં એટલું જાજુ યાદ રાખવાની જરૂરિયાત નથી. તો ત્રણ એ કેવી સંખ્યા? તો સાહેબ આમાં આપણે એકી અને બેકી સંખ્યાઓની પહેલા ચર્ચા કરી લઈએ. તો કે સાહેબ આપેલા અંકમાં એકી સંખ્યાઓ કેવી હોય? એકી સંખ્યા, એકી સંખ્યા એટલે કે જે સંખ્યાના એકમનો અંક, જે સંખ્યાના એકમનો અંક મિત્રો કયો હોય? તો કે સાહેબ એક હોય, ત્રણ હોય, પાંચ હોય, સાત હોય, નવ હોય. તો આવી તમામ સંખ્યાઓને એકી સંખ્યા કહેવાય. તો સાહેબ ઉદાહરણ દ્વારા કયો ને તો આપણે ઉદાહરણ સમજવાનો પ્રયત્ન કરીએ. ઉદાહરણ તરીકે લઈએ સાડત્રીસો ત્રેપન. હવે સાડત્રીસો ત્રેપન એ કેવી સંખ્યા? તો જોતા ખબર પડે કે સાહેબ એકમનો અંક, આ એકમનો અંક કયો? કે સાહેબ એકમનો અંક થશે ત્રણ. અહીંયા મેં શું સમજાવ્યું કે એકી સંખ્યા એટલે કે જે સંખ્યાનો એકમનો અંક મિત્રો એક, ત્રણ, પાંચ, સાત ને નવ આવતો હોય એવી તમામ સંખ્યાને શું કહીશું? તો તમામ સંખ્યાનો સાહેબ કહેવાય એકી સંખ્યાઓ. તો આ ત્રણ હજાર સાતસો ત્રેપન કેવી થઈ? એકી સંખ્યા કહેવાશે. હવે આવી જ રીતે આપણે બેકી સંખ્યાને થોડો સમજવાનો પ્રયત્ન કરીએ. કોને? બેકી સંખ્યા. હવે બેકી સંખ્યાને સમજવાનો પ્રયત્ન કરીએ. બેકી સંખ્યા એટલે શું? કે જે સંખ્યાના જે સંખ્યાનો એકમનો અંક, કયો અંક યાદ રાખજો, એકમનો અંક. એકમનો અંક શું હોય? તો કે સાહેબ જીરો હોય, બે હોય, ચાર હોય, છ હોય, આઠ હોય. આવી સંખ્યાને શું કહેવાય છે? કે સાહેબ આવી સંખ્યાને બેકી સંખ્યાઓ કહીશું. હવે બેકી સંખ્યાઓમાં કઈ કઈ સંખ્યાઓ આવે જોઈએ. ઉદાહરણ તરીકે આપણે લઈએ બોતેર હજાર સાતસો ને અઠ્ઠાવન. હવે બોતેર હજાર સાતસો અઠ્ઠાવનમાં એકમનો અંક કયો? તો અહીંયાથી નક્કી થાય કે સાહેબ આ આપેલી સંખ્યામાં એકમનો અંક કેટલો છે? આઠ. જીરો આઠ એટલે કેટલો છે? આઠ. હવે જો એકમનો અંક આઠ હોય તો યાદ કરો કે જે સંખ્યાનો એકમનો અંક જીરો, બે, ચાર ને છ, આઠ હોય એવી સંખ્યાને બેકી સંખ્યા કહેવાય. તો બોતેર હજાર સાતસો અઠ્ઠાવનમાં એકમનો અંક આઠ એટલે આ સંખ્યા કેવી છે? બેકી સંખ્યા છે. ક્લિયર? એકી બેકીમાં પછી આપણે થોડી અવિભાજ્ય વિભાજ્યની થોડી ચર્ચા કરીશું. એ પહેલા મારે તમને બે ત્રણ પોઈન્ટો છે એ આ અંકોમાંથી શીખવાડવા છે. હવે સાહેબ બે અંકો કયા? તો અહીંયા જુઓ સાહેબ, એક તો વર્ગ કોને કહેવાય અને એક પૂર્ણ વર્ગ. તો જુઓ સૌથી નાની પૂર્ણ વર્ગ સંખ્યા, તો આપેલા અંકોમાં સૌથી નાની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ? તો કે સૌથી નાની સૌથી નાની પૂર્ણ વર્ગ પણ કેવી? બેકી હોય. સૌથી નાની પૂર્ણ વર્ગ પણ કેવી હોય? બેકી હોય એવી સંખ્યા કઈ? તો કે સાહેબ ચાર. કઈ? ચાર. હવે સાહેબ એકીમાં પૂછાય તો એકે પૂર્ણ વર્ગ સંખ્યા, તો આમાં સાહેબ પૂર્ણ વર્ગ સંખ્યા કેટલી? જેનો વર્ગ બનતો હોય એવી સંખ્યા. તો કે સાહેબ આપેલા અંકોમાં પહેલા જોયું તો કે એક પૂર્ણ વર્ગ છે, પછી ચાર પૂર્ણ વર્ગ છે, પછી નવ પૂર્ણ વર્ગ છે.
ક્લિયર? તો કે સાહેબ, એક અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા, તો કે આ રહી. તો એક અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા કેટલી છે? જો એક અંકની, યાદ રાખજો, એક અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા પૂછાય, સૌથી મોટામાં મોટી સંખ્યા પૂછાય તો સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ આવશે? તો નવ આવશે. પરંતુ તમે જેવી સૌથી મોટા, જો એક અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા તો કે સાહેબ નવ, પણ જેવા તમે નવમાં એક ઉમેરશો એટલે બે અંકની સૌથી નાનામાં નાની સંખ્યા મળે. સૌથી મોટામાં મોટી સંખ્યામાં એક ઉમેરો, માની લો કે એકમનો અંક નવ છે, નવમાં એક ઉમેરો તો દસ મળે. ત્યાર પછી સાહેબ આ બે અંકની સૌથી નાની સંખ્યા છે, પછી બે અંકની સૌથી નાની સંખ્યામાં એક ઉમેરવાથી ત્રણ અંકની સૌથી નાની સંખ્યા મળે. તો આ રીતે આપણે ચર્ચા કરી સાહેબ અંકોમાંથી કે અંકોમાંથી કયા કયા કેવા કેવા પ્રશ્ન પૂછાય. તો આમાંથી જુઓ કે જીરો.